નમસ્કાર, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના કેશોદ તાલુકાના મુખ્ય સમાચાર.
કેશોદના ગાંધીનગર સોસાયટીમાં આકસ્મિક ઘટના અટકાવવા બમ્પ બનાવવા રજૂઆત કરવામાં આવી. કેશોદ શહેરમાં ચાર ચોક વિસ્તારમાં ચાલતા અંડરબ્રિજના ચાલતા કામને કારણે ડાયવર્ઝન કાઢવામાં આવતા કેશોદ શહેરના પૂર્વ વિસ્તારના વાહન ચાલકો શહેરી વિસ્તારમાં આવવા જવા માટે ગાંધીનગર સોસાયટીમાં થઈ ઉતાવળિયા નદી રેલવે પુલ નીચેથી પસાર થતા હોય છે, જેને કારણે ટ્રાફિક જામ થવા ઉપરાંત નાના મોટા અકસ્માત થવાની ઘટનાઓ બને છે. કેશોદ ગાંધીનગર સોસાયટીના રહીશો દ્વારા આકસ્મિક ઘટનાઓ અટકાવવા ગાંધીનગર સોસાયટીમાં પસાર થતા મુખ્ય માર્ગ પર બમ્પ બનાવવામાં કેશોદ નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાને લેખિતમાં કરી છે. કેશોદના ગાંધીનગર રેલવે પુલ પાસેથી ત્રિલોકપુરા વાસાવાડી વિસ્તારમાં જવા માટે કાચો રસ્તો આવેલ છે, જેને પણ સિમેન્ટ રોડ બનાવવામાં આવે તો ટ્રાફિક હળવો થઈ શકે એમ છે અને આ વિસ્તારના રહીશો દ્વારા પણ લેખિતમાં માંગ કરી છે, ત્યારે નગરપાલિકા દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવશે એવી રહીશોને ખાતરી આપી છે.
શું રજૂઆત હતી?
મારું નામ અરુણ શાહ સરવદી છે. ગાંધીનગર વિસ્તારનો રહેવાસી છું. ગાંધીનગર વિસ્તારમાં જે વૈકલ્પિક રોડ, સિમેન્ટ રોડ હતો, એને અત્યારે ડામર રોડ કરી આપેલો છે. એના હિસાબે ટ્રાફિકની અડચણ ખૂબ ઊભી થઈ છે. રોજ નાના વાહનોના રોજ અકસ્માત ટુ વ્હીલરના થતા હોય છે. તો આજે નગરપાલિકા કેશોદના સત્તાધીશો શ્રી મેહુલભાઈ ગોંડલિયાને અમે વિનંતી કરી છે કે અમારા રોડ ઉપર જો બમ્પ મૂકો તો આ છા સવારે આ રીતના અકસ્માતો થતા હોય છે. એમાં કોઈ મોટો અકસ્માત થાય અને તંત્ર કામે લાગે એના કરતાં આપણે આ કંઈ અકસ્માત થાય એ પહેલાં વ્યવસ્થા કરો બમ્પની, એવી વિનંતી કરવામાં આવી છે અને એ લોકોએ સહર્ષ અમને કીધું છે કે તાત્કાલિક ધોરણે અમે આ કાર્યવાહી કરશું. Thank you, આભાર.